મને દુઃખ એ થાય, જે માણસ નોકરી કરે છે એ માણસને દુઃખ આવે ભગવાન, એટલે મને દુઃખ થાય છે કે હું નોકરી નથી કરતો, મને દુઃખ આપો, મારા ભાઈ લોકોને, મારા પરિવારને દુઃખ ન ન આપો. મારા ઘરમાં જે દુઃખ પડે ને તો મારાથી સાહેબ નથી જોવાતું, એટલા માટે જે આજે મને દુઃખ થાય છે. એક પપ્પા બી અમને મૂકી જ નીકળી ગયા, અમારે કોઈ નથી.
ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
પિનાકીનભાઈ રાજેશભાઈ રાવળ.
અને તમારું બા?
નૈનાબેન રાજેશભાઈ રાવળ.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે?
મારે ધંધા માટે તકલીફ પડે છે, ઘરમાં પપ્પા નથી, પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
એટલે તમે દિવ્યાંગ છો?
યસ, મેં દિવ્યાંગ છું, એક પગ એક હાથે માંથી ચલાતું નથી. મારે ધંધા દાડીમાં તકલીફ બહુ પડે છે.
તો બા, પરિવારમાં કોણ કોણ છે?
અમારા બે છોકરા ને અમે સાસુ, એ પેરાલિસિસ છે.
તો શું તકલીફ છે બા અત્યારે હાલમાં?
હાલમાં એ જ તકલીફ છે કે આ મારા છોકરાને કંઈ ધંધો મળતો નથી, ઘર હરખું ચાલતું નથી ને પેલા મારા છોકરા જે છ મહિનાથી એને બીમાર છે.
પછી મેં નોકરી પર જાઉં, મને નોકરી કોઈ આપતું નથી, અને નોકરી પર જાઉં પણ મને કહે કે તું વિકલાંગ છે એટલે તું નોકરી કરી શકે એમ નથી, એટલા માટે હું નોકરી આપી શકું એમ નથી. મને બધા એમ ના પાડે છે ને મારી પાસે કોઈ રોજગાર નથી. મારો ભાઈ હાલમાં હમણાં એ બીમાર છે, બીમાર છે ને એ બી ઘરમાં બેઠો છે, જે ઘર ચાલતું હતું તેની પર ચાલતું હતું. બસ મારા બા પેરાલિસિસ છે, બાને હવે છ મહિના છ થી સાત વર્ષ થઈ ગયા, બાને પેરાલિસિસ એ બી ચાલતા નથી. પપ્પા મારા દેવલોક પામ્યો છે.
તકલીફ તો ઘણી પડે.
અને તમારી ઉંમર શું છે બા?
મારી હમણાં પંચાવન વર્ષ છે.
પંચાવન વર્ષ છે. અને કેમ રડો છો ભાઈ, શું થયું?
એને દુઃખ થાય ને ઘરની તકલીફ જોઈને કે હું મોટો છું પણ ઘરમાં કોઈ સપોર્ટ નથી કરી શકતો.
સપોર્ટ નથી. મારો ભાઈ બીમાર,
મારે હવે એમ કે કામ ધંધો હોય તો હું ઘરમાં સપોર્ટ કરું, તમારા ભાઈઓને બી જોઈ શકું. મોટામાં મોટો છે પણ એનાથી કાંઈ થતું નથી, તો મોટામાં મોટો ઘરમાં શું કરે?
આજે
કંઈ બી એને બેઠા બેઠા ધંધો મળી જાય તો ધંધો કર્યા કરે એમ.
એટલે આજે તમારા દીકરાને કામ કરવું છે પણ કે કામ નથી એમની પાસે.
હા, કામ મળતું નથી.
મારે પોતાનો રોજગાર કરવો છે, મારા પગ પર ઊભું રહેવું છે. એ તકલીફ છે સાહેબ. મારે પોતાનો ધંધો કરવો છે ને રોજગાર આપીને મારે મારું ઘર ચલાવવું છે. કે ભાઈઓ બીમાર છે, કમસે કમ લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો મને હમણાં.
કેમ રડો છો તમે, શું થયું?
નથી દુઃખ નથી જોવાતું કોઈનું, દુઃખ નથી જોવાતું.
શું?
મને એવું થાય છે કે જે વસ્તુ મારા ઘરમાં થાય તે મને કરો, મારા પરિવારને દુઃખ નહીં આપો. મને દુઃખ એ થાય, જે માણસ નોકરી કરે છે એ માણસને દુઃખ આવે ભગવાન, એટલે મને દુઃખ થાય છે કે હું નોકરી નથી કરતો, મને દુઃખ આપો, મારા ભાઈ લોકોને, મારા પરિવારને દુઃખ ન ન આપો. મને એ દુઃખ થાય સાહેબ, એવું કંઈ નથી મારે.
એટલે મારાથી કોઈ મને થાય ને તો મેં કોઈને મારું દુઃખ નહીં કે મેં મારી દવા લઈ આવું, દવા લાવીને સારો બી થઈ જાઉં, કારણ આ લોકોને ખબર નહીં પડવા દઉં. મારા ઘરમાં જે દુઃખ પડે ને તો મારાથી સાહેબ નથી જોવાતું, એટલા માટે જ આજે મને દુઃખ થાય છે કે પપ્પા બી અમને મૂકી જ નીકળી ગયા, અમારે કોઈ નથી. મમ્મી કરે છે તો મારા માટે જ કરે, બીજા કોઈ માટે નથી કરતા કે મારા પોયરો અગાડી શું કરશે, એની પરિસ્થિતિ એવું છે. મેં એવો વિચાર કરું છું કે મારી મમ્મી છે ત્યાં લગી, પછી પોતાની મારી પરિસ્થિતિ એવું થાય તો મને બી નથી ખબર હું કયા રસ્તે હોય. મને મને અમુક વાર એવું થાય અહીંથી નીકળી જાઉં, નાહી જાઉં, ધંધો નહીં મળે તો મારા મગજ નહીં કામ કરે, આવી રીતના કરું.
તો હાલમાં તમે શું કામ કરવા માંગો છો?
મેં હમણે ગલ્લો ચલાવવા આવું કે મારી પોતાની રોજગાર હોય, ગલ્લો ચલાવું તો ઘરમાં પૈસા આપું તો ઘરનું અનાજ આવે, ખાય પીને અમે સુખીથી રહીએ.
મહેનત કરવી છે.
મહેનત કરવી છે.
ખાલી એની જ ચિંતા છે, બીજા મને કોઈની ચિંતા નથી.
અમે તમારા દીકરાને ચોક્કસથી કામ આપીશું બા, ઠીક છે ને? ચિંતા નહીં કરતા.
વિનંતી કરું કે તમારું આગે સંસ્થા અગાડી વધે, અગાડી ચાલે એ ભોલેનાથને પ્રાર્થના કરું છું. મારા જેવા દરેક વિકલાંગ હોય એ તમે મદદરૂપ કરો, એ મદદરૂપ થાય એવી હું તમારી પ્રાર્થના કરું છું.
Thank you so much. તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમને ચોક્કસથી એવું કામ આપશું કે તમે એક જ જગ્યાએ બેસીને કામ પણ કરી શકશો અને તમારી જિંદગીમાં પણ આગળ વધી શકશો. ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ ભાઈની વાત તો સાંભળી થશે. હાલમાં ભાઈને મહેનત કરવી છે, ભાઈને જીવનમાં આગળ વધવું છે, પણ આજે ભાઈ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી. એમના મમ્મી છે એ કામ કરવા જાય છે, એમના ઉપર એમનું ઘરનું ગુજરાન ચાલે છે. એટલે છે આજે મારા દીકરા માટે મારે કામ જોઈએ છે, પણ આજે મારા દીકરાની પરિસ્થિતિ જોઈને લોકો કામ પણ નથી આપતા. તો બસ દોસ્તો, અત્યારે આપણે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે કંઈક આપણે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીએ કે આ ભાઈ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી ભાઈની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભાઈને એક સરસ મજાનો રોજગાર ખોલી આપ્યો છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. ભાઈ પાસે કોઈ પ્રકારનો રોજગાર નહોતો. ભાઈને મહેનત તો કરવી જ હતી, પણ ભાઈની પરિસ્થિતિ જોઈને લોકો કોઈને નોકરી નહોતું આપતું. પણ આજે ફાઇનલી ભાઈની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે ભાઈને એક સરસ મજાનો રોજગાર ખોલી આપ્યો છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે, સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુરેશભાઈ પટેલ અને કુમુદબેન પટેલ, જે લેસ્ટર યુકેના રહેવાસી છે. આજે સુરેશભાઈ પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને ખાસ કરીને આજે સુરેશભાઈ પોતે દિવ્યાંગ છે અને આજે દિવ્યાંગ હોવા છતાં પણ આજે બીજા દિવ્યાંગ વ્યક્તિને સપોર્ટરૂપ બને છે, તો એ બહુ મોટી વાત કહેવાય છે. કારણ કે હંમેશા જ્યારે કોઈ બીજો દિવ્યાંગ વ્યક્તિ હોય એ જ દિવ્યાંગ વ્યક્તિની પરિસ્થિતિ સમજી શકતો હોય છે. પણ આજે સુરેશભાઈના પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ સુરેશભાઈ પટેલ, કુમુદબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો આજે કેવું લાગે છે રોજગાર ઓપન થઈ ગયા પછી?
બહુ સારું લાગે છે કે મને મારું ધંધાનું રિક્વાયરમેન્ટ, મારી જે રિક્વેસ્ટ હતી એ મારી પૂરી કરી છે. ધંધાને સારામાં સારો ધંધો મારો મળી ગયો છે. એક જગ્યાએ હું ધંધો કરીશ એવો આભાર માનું છું. જે જે વ્યક્તિએ મારી મદદ કરી છે એનો બી ખૂબ ખૂબ આભાર કરું છું. અને નવરાત્રિનો પહેલો દિવસ છે, એ પહેલી મારી આજે ઓપનિંગની દિવસ છે, એટલે જે બી વ્યક્તિએ મને આ કલરનો સપોર્ટ આપ્યો છે તો ખૂબ ખૂબ આભાર માનું છું, આભાર વ્યક્ત કરું
Thank you so much, thank you so much. તો બા, કેવું લાગે છે આજે?
બહુ ખુશ છું, બહુ સારું.
ખુશ છો ને?
હા, બહુ ખુશ છું, બહુ સારું લાગે છે.
અને બા, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુરેશભાઈ પટેલ, કુમુદબેન પટેલ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમારા દીકરાને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે સુરેશભાઈ પટેલના પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
સુરેશભાઈના પરિવારને એટલું જ કહેવા માંગુ છું કે મારા છોકરાને રોજગાર આપ્યો તો એમના છોકરા બી ખુશ અને ખુશહાલ અને કામ ધંધામાં પણ એમને વૃદ્ધિ મળે. ભાઈ બી મારા છોકરાઓને આટલો સપોર્ટ કર્યો એટલે મેં બી ખુશ છું ને મારા બી અંતરથી અને દિલથી એમને પણ હું આશીર્વાદ આપું છું કે એ લોકો બી ખુશ રહી ને બધાને સપોર્ટ કરતા રહે.
Thank you so much બા. કેમ રડો છો ભાઈ, શું થયું?
છું. ખુશી ખુશી
ખુશ ખુશીના આંસુ છે, ખુશ થઈ ગયો.
શું બા,
ખુશીના આંસુ છે, ખુશ થઈ ગયો છે કે મારા છોકરાને હમણાં સપોર્ટ કરવા વાળું કોઈ નથી,
તમે જે વ્યક્તિનું નામ દિવ્યાંગ,
શું બા?
હમણાં સપોર્ટ કરવા વાળું કોઈ નહીં હતું, પણ આ દિવ્યાંગ ભાઈ મારા છોકરાનો સપોર્ટ કર્યો એટલે એમનો ખૂબ ખૂબ આભાર છે.
Thank you so much બા.
જે વ્યક્તિ દિવ્યાંગ છે એ દિવ્યાંગને એમ કરવું કે મારા જેવા બીજા કોઈ વિકલાંગ વ્યક્તિ હોય એને ખૂબ એમ લોકોની મદદ કરે, લોકોની રિક્વાયરમેન્ટ પૂરી કરે, એ માટે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much. બન ખુશ છો ને આજે?
ખુશ છું.
બસ પ્લીઝ, પહેલાં તો તમે રડો નહીં. હવે તમારા રડવાના દિવસો હવે નથી. હવે તમે મહેનત કરી શકશો એક જ જગ્યાએ બેસીને અને જીવનમાં આગળ પણ વધી શકશો. ખુશ છો ને આજે?
યસ.
તો thank you so much Sureshbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળી છે. હવે ત્યાં દિવ્યાંગ વ્યક્તિ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે તમારા પૂરા પરિવારનો life helper charitable trust દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશના માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Sureshbhai Patel અને કુમુદબેન પટેલ. અને ભાઈ, આપણે આ સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો ખોલી જ આપી છે, તો પ્લીઝ આ રોજગારનું એડ્રેસ શું છે, આ દુકાનનું એડ્રેસ શું છે?
શ્રીરામ કોમ્પ્લેક્સ, બેંક ઓફ બરોડાની પાસે, મેન રોડ, સાયણ.
કે અત્યાર લગી મારા છોકરાને કોઈ સપોર્ટ કરવા વાળું નહોતું. અત્યાર લગી કોઈ મારા છોકરાને કોઈ કહેતું નહીં હતું કે લાવ તને હું આટલો સપોર્ટ કરું, કોઈ ઓછીના પાંચ રૂપિયા બી આપતું નહોતું. તમે આટલો સપોર્ટ કર્યો અને મારા છોકરાના પગ પર ઊભા રાખ્યો એટલે તમારા માટે ખૂબ ખૂબ આભાર છે.
Thank you so much, thank you so much. આજે જે પણ શક્ય બન્યું છે એ સુરેશભાઈ પટેલ અને કુમુદબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આજે આ શક્ય બન્યું છે.
સુરેશભાઈ ને કુમુબેનને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે, એમને ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much બા. પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. હવે તમારા દીકરા માટે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા પણ થઈ ગઈ છે, જેથી કરીને તમારો દીકરો એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. ઠીક છે, કંઈ વાંધો નહીં બા. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો તમારું ધ્યાન રાખજો અને મહેનત કરો અને આગળ વધો.